હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભેંસો માટે કચરું કાપવા આવ્યા છે, ઘોડા ઘાસ. તો તમે જોઈ શકો છો કે આપણે આજે કેટલું ઘોડા ઘાસ કાપ્યું છે. આ આજે નીચે પડેલું દેખાય છે, આ બધું આપણે કાપેલું છે આ ઘોડા ઘાસ. અને આ કાપવા માટે મિત્રો, આ તમે જોઈ શકો છો ધ્યાનથી જો, આ એક હથિયાર છે આ કાપવા માટે, કારણ કે આટલા મોટા હથિયારની જરૂર એટલા માટે પડે છે કે આ જે આની થડની જે જાડાઈ છે એ વધુ હોવાથી તે આસાનીથી કપાતા નથી. તો એ આપણે કાપવા માટે આવેલા છે અહીં ખેતરમાં અને આટલું કાપ્યું છે. અને એ કાપતા કાપતા આપણાને થોડીક ઇન્જરી થઈ છે, તે તમે જોઈ શકો છો. હાથમાં થોડો ચીરો આવી ગયો, બ્લડ નીકળી રહ્યું છે. તો મિત્રો, ખેતી કામ પણ સરળ નથી, એમાં પણ મહેનત હોય છે. તો લોકો એવું સમજતા હોય છે કે ભેંસો રાખવીને ખેતી કરવી આસાનીનું કામ છે, પણ એ ખરેખર આસાનીનું કામ નથી. તમે જોઈ શકો છો આપણા ખેતરમાં ઘણું બધું ઘાસ છે જે આવી જ રીતે કાપવાનું હોય છે અને બહુ ઊંચું ઊંચું પણ ઘાસ છે. આના અંદર જંગલી પશુ પણ હોઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આપ તમે બધા ધ્યાનથી જુઓ કે આ ઘાસ કાપવાનું છે. હજુ આ ઘાસને લઈ જઈ તબેલામાં અને કટિંગ કરવાનું હોય છે ચાપ કટરમાં. તો નેક્સ્ટ પાર્ટમાં આપણે તમને ચાપ કટરથી કટિંગ કરતો વીડિયો બતાવીશું. તમે ધ્યાનથી જુઓ મિત્રો કે આ ખેતી પણ થોડું અઘરું કામ છે. બધાને લાગતું હશે ઘરે બેઠા કે ખેતી કામ ને ભેંસો રાખવી બધું સરળ હોય છે, પણ એવું હોતું નથી. આવી અમુક અમુક ઇન્જરીઓ થઈ શકે છે, પણ એ આપણા માટે નોર્મલ હોય છે. ચીરા પડે છે, બ્લડ નીકળી જાય છે. આપણે આના માટે કરીને હોસ્પિટલ જતા નથી થોડા થોડા માટે. સિટીવાળા લોકોને થોડુંક પણ વાગે તો મેડિસિન, બેન્ડેજ એવું બધું શોધતા હોય છે, પછી હોસ્પિટલે પહોંચી જતા હોય છે, રિપોર્ટો કરાવતા હોય છે, ઇન્જેક્શનો. પણ આપણે એવું કંઈ જ હોતું નથી. ગામડાવાળા લોકોને નાની મોટી ઇન્જરીઓ તો રોજ થતી હોય છે, તો એ આપણે આપણા રૂટીન ખેતી કામમાં લાગી જઈએ છીએ અને ટાઈમપાસ કરતા નથી કે ભાઈ આજે વાગ્યું છે તો રજા પાડીએ કે પછી થોડા દિવસ પછી કરશું. કારણ કે જો એવું કરવા જઈએ તો આપણું પશુનું દૂધ પણ ઓછું થઈ જાય અને આપણાને લોસ પણ પડવા માંડે. તો આવી આવી નાની ઇન્જરીઓ થતી હોય છે ફ્રેન્ડ્સ, અને આપણે ચલાવી લેતા હોઈએ છીએ. ફ્રેન્ડ્સ, આવા બધા વીડિયો અને બ્લોગ જોવા માટે Satish Joshi ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઇક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.